તો ખોલો.
આમ છે
ડબલ ડબલ એક ઓન ડબલ.
આ હા ઉસી ના આલી મને થોડા.
ના લીન પેલું આવું પડે રંબાઈ સાતમ આઠમ છે. આ છે ને દેવ તેવું કામ નથી.
અરે પણ આમ હું બેઠા બેઠા લોહું હુરા તાર પૈસા આલો કે ઉસી ના જેટલા બને એટલા
પૈસા ઉછીને આ ના મળે.
એમ તો તમે બે રમવાની રમત ચાલુ રાખો, હું પૈસા લઈને ભાદરો આવું. એમ ચા હાવ ખાલી થઈ ગયા. પૈસા પૈસા પડ્યા ઘણાય, મારે પૈસા ઘરી રહ્યા ઘણાય પૈસા, મારે પૈસાનું કાંક કરવું પડશે.
હા તો ઉપર.
આટલા બોળા ખાટીને બેઠા છે ને એમ ના ચાલે. પૈસા હું ગમે એમ કરીને લઈ આવું. આને રમજો હાલ જ આવું હુરો, પૈસા હું ગમે એ કાંક કરું.
No, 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 no.
有人，
No, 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 no.
બાપુજી,
આહા, તારી ઉંમર છે કામ કરવાની અને એ જગ્યાએ તારી હું કામ કરું હર્યો, એટલે આપણે કેટલા આવેલ છે એ તું દર્શાવે હરો.
હું શું કહું, હું તો કામ કરીશ રો, એ તો હું કામ કરું છું, પણ હું શું કહું છું, વાલોથી આયા છે ને બેઠા છે અને પાણી આલો કળશિયા ઉછળી ગયા, પૈસા કે આલો એમ કે બાપુજી ચા છે
હા હા, પાળો ઈ ધાર આવે ને તાર પૈસા લેવા આવે, વળી એવા જ વેતમાં આયા છે એમ ને, નકળે છે ઉછળી આલે ચમ એવું કરતા હશે,
હોય, કળશિયા ઉછળી ગયા, બાપુજી ચા છે એમ તમે જાતા રહો, બાપુજી મેલો એમ કે હોય.
એવું કે છે એમ. હા તે માછમનું કાંઈ છે.
હવે ગમે એ હોય, હા આ મેલો એમ, સારો હાડો
હું શું કહું છું, હું તો ના મેલ હું આ મેલ શું વેતમાં આવી હું જોઉં કે બાપુજી પૈસા આલે હરા અહીંયા તો હાળો હાળો મડ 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 આ ક્ષેત્રના બધા કામ કરવા હર્યા ના ધોડ્યા આવે જો જો હાથે માછમના પૈસા લેવા આ મેલ એને.
હાડો.
No, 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 no.
有人。
No, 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 no.
એ પાયે લાગુ બાપુ,
有人，
આવતારો સમય
એ પાયે લાગુ બાપુ. બાપુજી માથો વરા
આ ગાળા લે ખરા થોડે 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 કીધું
આ પેથો ગાડા છે, પેથો હાવ ગાંડા છે.
આઈ તો છે જ ને.
કામ કરવાની ઉંમર એની છે, તમને હેરાન કરે છે. મારે તો આવા બાપુજી મળે ને તો હું તો ખાટલે હેંદોળા ખાટી ભાજીને હેસાડું.
તો અહીંયા ઓછા પડ્યા ને હું તો કોઈ આવીને કામ કરો હાલ્યો કરો એમ કરો તારે અહીંયા આમે ફરો છો તમે.
ઓણ તો આવતું રહે હું ઓણ આવતો રહું અહીંયા પાવલ છે, અહીંયા પાવલ રહ્યું પૂરું કરી અને આવતો રહું અને લેબડે હાથુકો ભાજી અને હેસોળવાના છે તમને.
હા હવે મુદ્દાની વાત કરો, ચમ આયા છો, ચમ આયા છો એમ મુદ્દાની વાત કરો.
હા, આમ તો હાથે માઠે મતે તે કીધું આંટો મારતા આવું.
હા એ તો આવે ને હાથે માહિતી.
હા આવે રી એટલે તે કીધું આંટો મારતા આવું ને બાપુજીને ભેળો થતો આવું.
હા સારું કર્યું. હવે તો રોટલા
有人，
ના રોટલા તો ખાવાથી રે હું.
કે ખાવા રહેવું છે તો રોટલા ખાઈને પછી
એટલે બાપુજી એમાં શું છે ખબર છે?
હા
પણ અમારા પાડોશી ઓલો ઢૂલો નથી?
જાતો રહ્યો નાનો હતો.
ના ના બાપુજી ના રાજ્ય બાપુજી ભાદરો ભાદરો ચા મેલો બોલો એમ.
હવે મેં વળી કીધું
પણ આમ જાય તો સારો એવો છે. એણે હમણાં લાવી છે બે મોટી મોટી ભેહું ઠેસ બની માંથી ભગરી.
ઓય હા ઓય
દૂધ લેવાનો દૂધ નથી હાલતો. અને મને એમ કહે છે કે એટલા બધા દૂધ પીવાના કે શોખ હોય કે ભેહું લાવો કરી કે ઢાંકણી પાણી લઈને કે મરી તો મરી.
હા શું બોલે હેરો, હા શું કહે હેરો?
હે આવું કીધું શાન.
એક હાથી એક હાથી લાવો રી.
તે હવે એવું વિચાર્યું બાપુજી, આમ તો ઢુલાની વાત હાથી છે તાર પાકા દૂધ તો હવે કેટલા હોય.
હા હા અહીં તાર હું કોઈ એક હાથી લાવો રી કો
આ છોકરા આપણે કાયમ બાપુજી કે દૂધ પીવું, એટલે દાડે એવું કે પાકા દૂધ લેવડાય.
ઓય ના લેવાય.
તે ભેં લેવી છે એક
લ્યો આ તમે તારે એમાં મને શું પૂછવાનું, જે ગમે તમે તાર લ્યો રી, મારી છે તમે તાર લ્યો રી.
અને ઢૂલો ઢૂલો કઈ આવી મંદી સિઝનમાં ઢૂલો ચાંદા કમાય?
હા
ઢૂલો કઈ પૈસા નહીં, ઢૂલે કમાઈ નથી લાવી.
તારે
ઢૂલાને દુરામાં આવી છે, પોતાના હારે આલી છે બે ભેહું માટી માતી લાખ લાખની. પોતાના હારો એવો બળુકા છે આમ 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 તમાથી પાછા પૈસા કાંઈ નથી પોતાના હારા.
હલો આયા ભૂલે વેસાતી ના લાઈ.
ના પોતાના હારે આલી, હાહરિયામાંથી આલી પોતાના હારો ઠેસ હાહુન હારો દોરી અને ઠેસ ખોટામાંથી જા અને હાવ પાછા.
હા રે હા હરી એમાંથી આલી હલો આયા. હા પાછા તો પણ એક દો આજે છે એ મડ પેથા જોવે છે.
અને એમ આપડે તો તમારે તો પૈસા જ ઘણા છે. ઢુલા ને હાહરિયા તો બાપડા હાવ ગરીબડા તોય
એક દો આજે છે કોઈ પેથા જોવે છે મારા. હા તમારે
એવા કોઈ હાહરિયા છે.
હા હરી હારા હશે બાપા, હારા હશે.
હા પણ તમારે જોવે બધાને.
આપણે હારા છે કે અમી અમી વળી ચાલો અમારા કટા છે
હા હારા. તો આમે મારે તારી ભેં લેવી છે ને પૈસા પૈસા નથી બાપુજી, તો પૈસા નથી તે એક હારી ભેં લઈ આલો.
લ્યો રે તું
હવે હું કાના નાના કર્યા હમણાં બનીની ના લાવો તો કઈ ને, આની આપણે આપણે અહીં દેશી લાવો રી, પણ એ દેશી તો દેશી ભેં લઈ આલો એક. આ મારો કઈ ને થાય પા, હું તો મને કોરો મારો કશું લાવવાનું નથી. મારા છોકરા દૂધ ને પીએ, હું દૂધ ને પીવું,
આવડી ઉંમરે દૂધ પીતા હારા ના લાગો, મહેનત કરો.
એટલે મારે દૂધ નહીં પીવું, હું મને દૂધ પીવું કઈ ફરક ના પડે. પણ આમાં બાપુજી છે ને આબરૂ તમારી રાશિ.
હા
બધા શું કહે છે કે વાલાને આવો હહરો બળુકો, આવો પૈસા વાળો અને એક ભેંને લાવી દે તો એટલે આબરૂ તો તમારી રાહરી તમારી. હું તો એમ કહું છું કેડીશ થારી, હું તો તમારી પડી છે એટલે લેવા આવ્યો, મારે ભેહું તો હું ધારો ને તો ભેહું તો પાર ઉણી લાવું રી, આબરૂ જાહેરી તમારી. પછી અહીંયા આવશો તો કોઈ બોલાવશે ને થાની રકબી પીવાય કોઈને લીધાય, મને ઈ બળતરા છે. તમારી આબરૂ રાશે, આબરૂ કાકરા થારા તમારા.
કેટલા વાળી લાવી છે ઢૂલે? હા
ઈ કેહડા લાખ લાખ વાળી, પણ મને તો હાઈઠ હાઈઠ વાળી, હાઈઠ હાઈઠ વાળી લાવી છે, હાઈઠ હાઈઠ વાળી છે, ડગરી ડગરી છે, ભેહમ કઈ લક્ષણ નથી નથી ને તાર હેરાન થાય ને તાર બાપુ શું કરો કહો યા કાંઈ આ મુલાવણી પણ આ કેડી છે તમારી, મને તમારી પડી છે બાપુજી, બીજું કઈ નહીં.
ને હોય ને હોય ને હોય ના લાઈ કે ના લાઈ કે સુધરું નથી તમારે હેરાન થાય છોકરા. આઈ તો રેડી છે. ઉધડા બુધડા માટે તો આલા હચા નથી આલા તમારાથી ચો પાછા રહો છો? વર્ષો વર્ષ તમે અમારી નથી દો છો.
આલો છો ને, મેં તો કીધું, મેં કીધું મારે
કાંક નો કાંક તહેવાર આવે તમે અમારી આ નથી ઉભા હતા.
લીધો લીધો, મેં ચા ના પાડી, હું કુંહરન બાપુજી મને ઘણું હાલે છે. કેટલા છે?
એટલે આ પકડો ના ઘણો
હા અરે પછા હશે સર.
એ એ નથી હાલવાના, હાલવાના આ ખાલી પકડો.
હા બાપુજી હેરથા બધા પૈસા કોણ આમ રાખે છે? હા
એ વ્યસન સીધે એટલે પડ્યા છે.
હા આલો રાવળી લાવણી હારી જોઈને એક ભેં નજરમાં છે મારે, એમ ભેં હારી છે, ભેં હારી છે કોણ સાઠ સિત્તેર હજાર કે છે, પણ સાઠ હું હાલશે રી.
એ હાઈ સિત્તેર ભલે કહેતા હોય તે જ પંચાવન સુધી લાવો.
હા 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 આ પછા હશે,
એ તો છેતરી જાય યાદ કરી લ્યો. વરહાળો છે ને ભાવ ઘણા હશે અત્યારે નથી લેવાની, ઉનાળે લેવાની જ રીત તમારે ભે
ઉનાળે લેવાની હતી પણ આ પછા હશે સાઠ છે, સાઠ બધા આવશે રી તો તો હા
હાઈટ છે. અને હા એમ. અને હું શું કહું છું, હારા મારી ભે લાવો, હું કાલે આવું હાટો મારવા.
હા તે ના ના હમણાં નથી લાવી, હમણાં વેસુડો હેડે છે, વેસુડો હેડે, હમણાં ના આવતા, હમણાં આ હાથે માઠે એમને એવું પતવા જો પછી આવો, પછી લાવી છે.
એમ હા એ તો બરોબર.
હાલ તો બાનું હાલવું છે ખાલી જઈ કાલે તારા પૈસા ભે ભલે દો તોય હમણાં ના આવતા,
આ તો વેસુડું ઉતરે હારું મુહૂર્ત જોઈને લાવો ની.
પછી હું ફોન કરું પછી આવજો.
હારું આટો મારું હારું.
હા બાપુજી આભાર. અને એક આ ઢુલાવીને કઈ નેદો નેદો
અલા ઢૂલો દી ને પીથો દી, ઢૂલો દી તો તમારા પાડોશી ને
અલ્યા આ ઢુલે દી, આ ઢુલે દી બધા ભેંસના ગોટાળા કર્યા.
પીથો દી.
હારું બાપુ જો તમે નેહરો તો
હારું અને ઘાય ઘા ભે નું નક્કી કરો પડી.
હા ભેં લાવો હમણાં લાવો એમ.
છોકરા હેરાન થતા હોય તો લાવો જ રીએ ગાધી. છોકરા હેરાન થાય છે એટલે નકારા હમું કોણ હોય? છોકરા કે હેરાન થાય છે મર લાવતો હોય એકાદ. કેટલા રૂપિયા આલે વાલાદીને?
તું હવે છે ને વાલો કીન જાશે, થોડું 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 મથાવતો રહે ને તો સારું છે.
વાલોથી ભલે,
પાણીનો મહલો કરીને બેઠો રહે છે. પાણી કે દસ વાગે આવે છે, દસ વાગે લાઈટ આવે છે, હું પાણી વાળો એક એક પાણી વાળે છે તું.
પણ તમને ખબર નથી પડતી, ઈ હાથે માઠેમાં આવે ને લેવા આવે છે, ઈ ભેંસ લેવા ને જુગાર રમવા લેવા આવ્યો છે, અને તમારે અહીંયા આ લેલ કરવું છે ને મારું કોઈ રહેવા નહીં જેવું.
એટલે આપણે કે છોકરા કે ઓલે કે દૂધડા વડા હેરાન થાય છે.
તો વર્ષો વર્ષ હાથે માઠે આડે દાડે ને
હાથે માથે કેટલા દાડા
શું કેટલા દાડા છે? બે ત્રણ દાડા હાથે માઠે છે.
હાથે માથે ઢુકડો જ આવ્યો એમને કક ડાલમાં કાળું લાગે ને, ઉતવાલ શું એવું લાગે છે ને.
તો
હું શું કહું છું, હાલું નથી હાલું નથી, એને ચા હાલે બધું.
એમ કરો બધું અહીંયા આલી જો તમે તાર.
તું છે ને અરે ઓળો ઓટલા સુધી પોકાડી બહુ થઈને પાછો આવું.
હા સારું લે.
હાથે માથે આમ તો ઢુકડી આવી છે, થોડીક આકાશી હોય એવું લાગે. કેમ કે ઢૂલો તો એ ભેંસું લાવ્યો છે ને. જોતા હું શું કરે. હા
નાશ નાશ ના કરીને પેલા પત્તા જો એક દિન ન.
એટલે પેલો ખોલ તો ખરી ને વળે ખાલી થઈ દઈશ.
હા, વળી એમને ધોડીશ પસાય તો.
હા
એ વાત હાચી. તીરી દૂરી
એકો ચીડી આ બેઠો,
No, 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 no.
શું થાય હેરું આ સમય, શું છે આ બધું?
બાપુજી
એ એટલે તારી અરે આમ ન હોય ના હાવ.
આવતારો
ઓય પૈસા ખોવરાયા શું ભોળા, તને ના પાડી કે આ બધું તારા કથળા બધું અહીં ના ઉતાર રંબા. એ શું કરો આમ આમ કરે શું શું થતી હે આયા ભાઈ
બાપુજી
જમાઈ
આ ના આવવાનું હોય એમ કહું છું.
હવે આ બેઠા બેઠા ટાઈમ પાસ કરતા હતા કોણ નવરા હતા,
માંડ માંડ આ બધું માંડ માંડ ભેગા કરા લાઈ લઈ લઈ અને આવો ને આવો કરાય.
બેઠા બેઠા ટાઈમ પાસ કરતા હતા કોણ બેઠા બેઠા ટાઈમ પાસ કરતા હતા બાપુ.
હાથે માઠે હાથે માઠે કરો
હે
હોવે
રે તો
ના ના, આ તો આમ તો કુડા કુડા રમતા હતા,
એમ
તમારે રમવું છે?
કુડા કુડા હતા.
આ નોટ તો ઈ જ નથી મેં આલી તને
ના એ તો મેં ના
કે ના તમે કે લે મારા છોકરાને કે દૂધડું નથી કે ભેંસ લેવા આલો, ભેંસ લેવા આલો, ઝુરું આલો, ઝુરું આલો, એવું કંઈક કરીને તમે પૈસા લા ઈ યારી નોટું નથી લાગતી.
એ ભેં લઈ આવ્યો ને હું. ના એ તો હું ભેં લઈ આવ્યો,
ચાર લઈ આયા હાલ હાલ ચેવી રીતની આવી?
ભેં તાન તાર ભરીને આવ્યો,
એટલે ચે જગ્યાએથી ના હું તમારી ચીડે ચીડે હું આવ્યો છું.
એ તો ભરીને આવ્યો હું.
તમે સીધા મારા અહીંયાથી આયા છો. અને ઉભા રહેજો, આ બાજુ આપણે હિસાબ કરા.
હા બોલો.
શું કહેતા હતા ઓલા તમે હાથે માઠે એમના કે આવા વસે ના આવતા હોય તો હારું ને એવું બધું હાલ શું બોલ્યા?
એટલે હા તમારે કીધું રમતા એમ રમવા જેવાય એમ.
તું છે કે ને તારા ગામનો જે થાતો હોય બાકી આવી તો આખા એરિયાના એકો થાય એકો.
હા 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 શું કે
જેના પતા મારી દે એની બાવી પૂરી.
એટલે અમે જેવું કઈ રાખતા નથી. હવે તો અમે એવા તરુણા થાકન.
આ તરોડા તો મને તરોડા.
કાંઈ નથી બાપુજી, બાપુજી, બાપુજી શું કરો છે?
હા, દાદાગીરી કરે એટલે આ એટલે દાવા જોઉં, નાનો છે, નાનો મોટિયાળો છે એટલે દાવા જોઉં.
નાનો છે, નાનો મોટિયાળો ઘરાનો છે, અમારા ઘરાનો છે, ઘરાનો છે.
અને હું શું કહું છું, શું આ પૈસા જે તમે લાયા ચમલે આવું ધંધા કરો છો?
આમ તો હા તે બેહલાવું રીતો હાથી
એ ખાજા ભલે હોય કે જે કર્યું હોય ભલે, લાવો ગોતો હારી ચક ના નજરમાં હોય તો હું ગોતી આલું.
બેહલાવું હારી બેહલાવું રી.
આવા ધંધા કરો છો, શરમ નથી આવતી?
ના ના ભેળા બાપુજી એડો ઘરે એડો કરી,
મારે અહીંયા પૈસા લીધી આવીને તમે આ જુગાર રમો છો.
ઘરે એડો કરી.
આ તો હું આવી ગયો સમયસર, નકર તમે હતા ગયા આવો છો.
હા ના ના એટલે ખાટતો તો પણ આ.